આવો ઓળખ્યા?
ઉભો રહેજે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
શું થયું?
ઉતર, નેચે ઉતર.
શું થયું કે?
ઊંટ લારી જેમ ચલાવે તું.
અલે, આટલી તો મસ્ત ચલાવું હું.
સમ સમાટ ચલાવવાની હોય. લે પકડ મોબાઈલ, હું ચલાવું, હેડ બેહી જા.
અલ્યા, પણ તારા ભાઈ લાયસન્સ નહીં ને.
તે લાયસન્સ નહીં તો લાયસન્સ ની જરૂર હે.
અલ્યા, પોલીસ વાળા પકડીએ તો હમણાં ખોટો દંડાવશે આપણે બેવન.
અલ્યા કરશન, તું કોણ છું તને ખબર હે?
કરશન.
અલ્યા સેલિબ્રિટી હ તું, બહાર નીકળતા નહીં, ઘેર બહેરા જોડે રોય. હું બહાર બજારમાં ટીચાતો હોય જ્યો ત્યો, તને ખબર હે બહાર લોકો કેટલી આપણી ઇજ્જત કરે હે?
ચેટલી?
આ ગમે તે હોટલમાં જાઉં તો મફત ખાવા મળી જાય, ગમે તે દુકાનમાં જાઉં મફત વસ્તુ મળી જાય, તને ખબર હે?
ના.
અરે પોલીસ વાળા તો ભાળે ને તો આપણો નામ સલામ કરે, ઓ દીપાભાઈ સેલિબ્રિટી આપણે, તું બેસ, ગમે તે પોલીસ વાળો પક્ષે સલામ મારે છે, હેડ બેહી જા.
હા.
તાણ.
જવા દે હતા.
લે નોમ આપણું બજારમાં બહુ મોટું હોય કરશે ને, તને ખબર નહીં.
હું વાત કરે?
તાણ.
જોઈ લઈએ તાર.
અરે કોઈ કશું પોલીસ વાળા કોઈ પકડે ના, અને પકડે ને તો આપણને ઓળખી જાય, ખબર હે તને?
હા.
હા.
મને તો ખબર જ નથી આ બધી.
શું તમને ખબર નથી?
ઉભા રહો.
બોલો સાહેબ.
લાયસન્સ બતાવો.
લાયસન્સ?
હા.
લાયસન્સ સાહેબ, ઓળખો?
ના.
અલા દીપો.
આવા તો અત્યારે દીપા આવું રોજના.
અલા સાહેબ, તમે ભૂલ થાય કોક, તમે ઓળખતા નહીં મને?
ના રે, તને નહીં ઓળખતો.
આ ભાઈનું શકલ જુઓ, કરશન.
આ ભાઈને ના ઓળખ્યો. આવા તો અત્યારે કરશન આવું રોજ.
અલા દીપો કરશન.
એ કોણ?
સેલિબ્રિટી.
ચોના સેલિબ્રિટી?
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. અલ્યા સાહેબ, હું એમ નહીં ઓળખું, ઉભો રહેજો હો. જો. આવો ઓળખ્યા?
ના.
શાંતિ રાખ, મોબાઈલ કાઢો, તમે મોબાઈલ કાઢો. અલ્યા મોબાઈલમાં તમે મોબાઈલ જેવો ખોલશો ને એવા સીધા પેલા અમારા બેના દર્શન થાય. ખોલો હેડો, મોબાઈલ કાઢો હેડો.
લે બતાય.
તે આવું સાદું ડબલું રાખો.
તાણ પગાર જ નહીં વધારતા તો આવું જ લઈને વાપરવું પડે કે.
તો સાહેબ ચોથી ઓળખા આપણો.
તું કહેતો તો સલામો મારે.
ભાઈ તો એન્ડ્રોઈડ રાખતા હોય મોબાઈલ યુવાન બે બધા સલામો મારે જોતા હોય રોજ, એટલે હવે આવા ડબલાવાળા સાહેબ હું ઓળખતા હોય. લ્યો ગાલજો પાછું જોથી ગાડી તું ઈ. હું હતે કયો હેડો હવે.
લાયસન્સ, પીયુસી બધું કાઢો હેડો બહાર.
પેલા તો લાયસન્સ તો નહીં સાહેબ માર જોડે.
2000 રૂપિયા દંડ થ.
2000 રૂપિયા નહીં.
તો બાઈક લઈ લઈશું.
બાઈક લેવું હોય લઈ શકો, બાકી 2000 તો નહીં સાહેબ મારી જોડે.
શું લઈ લઈ ગયું? બાઈક મારું છે.
ઓલ્યા સાહેબ, બાઈક તો વાનું હો પણ.
પણ ચલાવતો તો તું ને, તારા ભાઈથી હું લઉં. તું 2000 રૂપિયા આલ કાં તો બાઈક આપ.
બે સાહેબ, 20 રૂપિયા નહીં મારા ગીધામાં, તોથી તમે 2000ની વાત કરો. 2000, 2000, બાપા રે, 2000.
તો સીના પૂંછડાના સેલિબ્રિટી 20 રૂપિયા ના ગજવામાં.
પણ અમે તો 4 રૂપિયા નહીં કરતા, અમને તો બધું ભાઈ મફતમાં મળી જાય. લોકો આમ ઇજ્જત કરે એટલી અમારી યાર. નોમ છે મોટું સાહેબ, તમે અમને નહીં જોતા તમે શું કરીએ? નહીં, પૈસા જ નહીં અમારા જોડે.
તો બાઈક આપવું પડે તમારે.
હવે જવા દો કે સાહેબ, હવે યાર જવા દો કે યાર.
ના ચાલે. ના ના ના
સાહેબ, મારો બેટો ખતરનાક.
તો કોઈ ના લઈ લો બાઈક તાણ. હા હા, હેડ્યો મુઈએ.
શું હેડ્યો?
હા
બાઈક મારું છે સાહેબ.
હા, તો લે,
તમે તારું અને તોડવો હોય ને તો તોડી નાખો. મારા બાઈક ઉ કરવા હાલવું પડે ખોટું.
તો મને થોડો તોડવાનું ચાલે. લાયસન્સ નહીં તો પછી લઈ લેવો, બાઈક લઈ લો, પણ લાયસન્સ તો ઉભા રહે ના ભાઈનું હેર હાલ.
મા ભાઈ હો,
ના ચાલે લાયસન્સ. બાઈક આ ચલાવતો તો આનું લાયસન્સ જુઓ.
આવું જ જેવું
આવું આવું નિયમ અરે.
સાહેબ, માં ભાઈ નહીં.
ના ના, તમારો ભાઈ નહીં, તારો ભાઈ નહીં.
હે ડાયું થતું તું, હું ચલાવું થલમ મારચી. હવે સંભાળાવો.
તે મને હું ખબર કે હાદા ડબલા વાળું નીકળી છે સાહેબ. હવે વાત કરે તે મને, હું તો કીધું આપણી તો ઓળખાણો ઊંચી છે તે નહીં સાહેબ.
ના ના ના, કશું નહીં થાય. પૈસા આપ કાં તો બાઈક આપ.
અને બેમાંથી કશું એને હાલવું હોય તો
તો જેલમાં
લઈ જો.
બે બે ન
હવે મારો હું
પાછળ બે તો ના તું અના તે બે બે ના લઈ જવામાં આવશે.
તે ત્યાં ઉતરી ગયો ને, પણ લઈ જાઓ તમે તારું અને
તો બાઈકે લઈ લ્યો, હેડો તાણ, બાઈકે લઈ લ્યો.
દગાખોર.
દગાખોર તો તું કહેવાય, મને મોકલીને જતું રહેવું હોય તારે બાઈકે લઈ લો ના ભાઈને લઈ લ્યો. આબુ પર હંગાત બધા વિડીયોમાં હંગાત ના હંગાત હોય તું મારા, તો પછી હેડ જેલમાં બે જણા. હા, મજા આવશે.
હું નહીં આવું અને લઈ જાઓ ને હું બાઈક ઉપર જઈએ હવે.
તું હાલ દેખ પૈસા યાર.
સાહેબ, સમજીને કરો 200 રૂપિયા.
હું રિશ્વત નહીં લેતો, ઈમાનદાર પોલીસ વાળો.
ચોક ખૂણા કોચકા લેતા.
ના,
હાદું ડબલું લઈને ફરે. હા, એટલે આવા હોય સાહેબો.
અરે ઘણા હોય ને આવા ઈમાનદાર પોલીસ વાળા હોય અમુક અમુક.
હાલકા પૈસા આવે તું હાલ દે.
પણ 2000 તો મારા ભાઈ નહીં.
તો પછી તો દાદા મને હું ખબર કે આવી લુખવાળો મળશે.
એ લુખવાળ કને કોઈ
લુખવાળો
જો જેલમાં પૂરી નાખો હવે તો તારે રહેવું જ પડશે એક મહિના માટે.
લઈ જો સાહેબ, લઈ જો, લઈ જો તમે તાર.
તને અંગાત લઈ લો.
કરશે ને લઈ લો.
પણ મારો હું હક?
બે બે લુખવાળું અંગાત.
એ સાહેબ, તે જેલમાં હું કરશો?
એ તો ભાઈ આગળ ખબર પડી જ જેલમાં જઈને.
એ સાહેબ.